વિધાનસભાના અધ્યક્ષશ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે થરાદ વિસ્તારમાં આરોગ્યના વિવિધ વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત લોકાર્પણ કરાયું હતું. અધ્યક્ષશ્રીના હસ્તે થરાદના દુધવા ખાતેથી કુલ રૂપિયા 8.20 કરોડના ખર્ચે એક સાથે 25 પેટા આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત તથા ચાર નવીન એમ્બ્યુલન્સનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. દુધવા ખાતે આયોજિત કાર્યક્રમમાં અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી જણાવ્યું હતું કે રાજ્ય સરકાર અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા છેવાડાના વ્યક્તિની ચિંતા કરીને રાજ્યમાં વિકાસને વેગ આપ્યો છે. આજે થરાદમાં 21 તથા ચાર લાખણી વિસ્તારના એમ કુલ મળીને 25 પેટા આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત કરાયું છે, જે ઐતિહાસિક બાબત છે. અધ્યક્ષશ્રીએ જણાવ્યું હતું કે લોકોને આરોગ્યપ્રદ સુવિધાઓ ઘર આંગણે મળી રહે તે માટે રાજ્યના આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના નેતૃત્વમાં આરોગ્ય વિભાગ કામ કરી રહ્યું છે. ખાતમુહૂર્ત કરાયેલા પેટા આરોગ્ય કેન્દ્રનું કામ આગામી એક વર્ષમાં પૂર્ણ કરાશે અને અહીં 14 પ્રકારના લેબોરેટરી ટેસ્ટ, તમામ પ્રાથમિક બીમારીઓની સારવાર અને પૂરતો સ્ટાફ નિમણૂક કરાશે. આરોગ્યની સેવાના અભાવે કોઈનું મૃત્યુ ના થાય તે મુજબ સૌ કોઈએ સાથે મળીને કામ કરવું છે. તેમણે ઉપસ્થિત સૌને વ્યસન મુક્તિ માટે આગળ આવવા તથા શિક્ષણનો વ્યાપ વધારવા માટે આહવાન કર્યું હતું. આ સાથે જળ સંચય માટે કામ કરવા જણાવ્યું હતું અને નર્મદાના પાણીની તમામ તળાવ ભરાય તે માટે કામગીરી હાથ થઈ રહી છે અને તળાવો ઊંડા કરવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે. અધ્યક્ષશ્રીના હસ્તે થરાદના સાબા, ગણેશપુરા, ડુવા 1, પાવડાસણ, દુધવા, ઉટવેલિયા, સેદલા, ખેંગારપુરા, આંત્રોલ, આજાવાડા, રાખાવા, થેરવાડા, કોચલા, સિધોતરા, ડુવા 2, કિયાલ, જેટા, મોરીલા, લુણાવા, ટોડિયા, દેતાલ ડુવા, ગણતા, માંગરોલ, ભાદોદર અને ટરુવાના સબ સેન્ટરોનું એક જ સ્થળેથી ખાતમુહૂર્ત તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દુધવા, ભોરોલ, મડાલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર પિલુડા માટેની ચાર નવીન એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરાયું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે, થરાદ પ્રાંત અધિકારી શ્રી તુષાર જાની, જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા અગ્રણી કનુભાઈ વ્યાસ સહિત સ્થાનિક અને સરકાર ક્ષેત્રના અગ્રણીઓ તથા બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જયંતિ પટેલ.
સરહદી વિસ્તાર એવા થરાદની અંદર આજે એક સાથે ચાર એમ્બ્યુલન્સ રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ દ્વારા આપવામાં આવી છે, જેની અંદર ઓક્સિજન સહિતની મોનિટરિંગ થઈ શકે તેવી વ્યવસ્થા છે. આ સરહદી વિસ્તારના ગ્રામીણ પ્રજાજનો માટે આ આશીર્વાદરૂપ સાબિત થશે. એક સાથે આ ચાર થરાદ વિસ્તારના પ્રજાજનોને આ ચારે એમ્બ્યુલન્સ આપતા હું ખૂબ રાજીપો અનુભવું છું. તે સિવાય એક સાથે 25 જેટલા પેટા સેન્ટરો પણ આરોગ્યના ગ્રામીણ વિસ્તારની અંદર સુવિધા મળે એ માટે આજે ખાતમુહૂર્ત કર્યા છે. એક વર્ષના સમયગાળામાં કામ પૂરું થશે. હું રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને માન્ય આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલનો હૃદયથી આભાર માનું છું આ વિસ્તારના પ્રજાજનો વતી કે આ વિસ્તારની પ્રજાના હેલ્થ માટે તેમણે ખૂબ સરસ કામ કર્યું. હું જિલ્લા આરોગ્યની ટીમ અને જિલ્લા પંચાયતની ટીમને પણ અભિનંદન આપીશ કે સમયસર કામ પૂરું કરવા માટેનો સંકલ્પ તેમણે કર્યો છે.